જ્યારે પણ કોઈ આવે તો ચાર રત્નો દ્વારા એનું સ્વાગત કરવું જોઈએ. કયા કયા ચાર રત્નો કયા? આસન, જલ, મધુરવાણી અને યથાશક્તિ સો અન્ન. જો આનો એક સિમ્પલ અર્થ યા એક સમજાય એવો અર્થ તો આ છે કે જ્યારે પણ આપણા ઘરમાં વૈષ્ણવ આવે તો આ ચાર રત્નો દ્વારા એમનું સ્વાગત કરવું જોઈએ, એમનો સત્કાર કરવો જોઈએ. પણ હરિરાયજી આમાં કંઈક અલગ કહેવા માંગે છે. કંઈક અલગ શું કહેવા માંગે છે? સાધારણ અર્થમાં આપણે અર્થ લીધો કે જ્યારે પણ કોઈ વૈષ્ણવ ઘરમાં આવે તો આ ચાર રત્નો દ્વારા એનું સ્વાગત, એનો સત્કાર કરવો જોઈએ. પણ આમાં હરિરાયજી કયા વૈષ્ણવની વાત કરે છે? આમાં હરિરાયજી કયા વૈષ્ણવ ઘરે આવે એની વાત કરે છે? આમાં હરિરાય મહાપ્રભુજી કોઈ બહારના વૈષ્ણવની વાત કરતા નથી, પણ 24 કલાક આપણી જોડે આપણા ઘરમાં જે પરિવારજનો રહે છે ને એ પણ વૈષ્ણવ છે.